આજ તો હેતરમાં ગયો તો સારું કેટલું કોમ હતું. હારો થાક લાગી ગયો, કેટલા પારા કર્યા. મારો છોકરો હારો ચાલો મોટો થશે, થોડી મદદ કરતો થશે. આ શાળામાં જાય તો કોક સારું બનશે, હવે કોક ડૉક્ટર બોક્ટર બનાવવું મોટો થાય એટલે. બેટા ચંદુ, આ શાળામાં તો નહીં ગયો?
મારા સાયકલ વગર ચાલતું નહીં ભાઈ. બનો બધા સાયકલ લઈને જોઈ, મારા હેડ તો મોકલવાનો મને શાળામાં.
પણ જો આઘું સહી યાર, આટલું જ તો છે.
હું તો ના જાઉં, મને સાયકલ લઈ આલો પેલા.
સારું હેડ, હું ચોક સાયકલ હોય તો જોઉં.
મારે તો જોવા છે સાયકલ, શું મને લઈ આવવી પડશે.
પણ લઈ આવું તો ના પાડી હો, થોડા પૈસાનું સેટિંગ તો થવા દે, પછી લઈ આવું.
મારી પૈસા એ હોય ચાલશે, પેલા મને સાયકલ જોઈશે.
આ ભેંસનો પગાર થયો નહીં તો લઈ આલું કે.
પેલો પગાર ના આવ્યો, પૈસા બેસી મારી આપણો
પણ ભેંસ તો વેકાવો તો આપણે શું ખાશું? વેકી મારશું તો એના ઉપર તો આપણું ઘર ચાલે હાલ.
ચાલશે તો નહીં ખાઈએ ચાલશે.
હા, હું આ તે ચોકથી સેટિંગ કરું, કોઈક ભાઈબંધ પાસેથી પૈસા લઉં, પછી તને સાયકલ લઈ આલું.
લઈ આવવી પડશે,
સારું સારું, લઈ આલું, હું કઈ ટેન્શન લો છું? રોયે નહીં, રોયે નહીં હો. હું આ તે કોક ભાઈબંધ જોડે સેટિંગ કરું હો.
લઈ આવવી પડશે.
હા, ગામમાં બાજુ ઓટો મારી આવું કે હવે તે કોક ભાઈબંધ હોય તો કોક પૈસાનું સેટિંગ કરું. એટલે સારું, પેલું શિકાર કોણ રહ્યું છે, જોવું પડશે. આ તો મારો ભાઈબંધ જગદીશ છે, જવું પડશે એના પાસે, કોક પૈસાનું સેટિંગ થાય તો કરી આપશે હો. સારું, કેવું પડશે એને.
અલે આ ગૌરવ, આય આય આય, કેટલા દારે આયા? ચોકન આવ્યું?
હા ભાઈબંધ, આ ખેતરનું કેટલું કોમ હોય છે, કેટલું કોમ હોય.
કોઈ કોમ હતું?
ઓહો, મારે થોડું એક કોમ હતું. આ મારું છોકરું રીહોણું છે, શાળામાં જતું નહીં અને સાયકલ સાયકલ કરે છે. હવે સાયકલ મારા પાસે હાલ પૈસા પડ્યા નહીં.
માપા શું પણ કેશ નહીં પડે, ખાતામાં પડે, ગૂગલ પે પડે. બોલ.
સારું, મારો નંબર આપું, એ મને નાખી દે.
બોલ, એક નંબર બોલ.
75170.
75170. આવી ગયું, આવી ગયું,
હા, શું બેટા?
બસ થઈ જાય બરાબર.
હારું હેડ, બસ હારું હેડ.
હાર હેડ, પછી મળીએ.
સારું, પૈસા તો હવે સેટિંગ થઈ ગયું છે. હવે સાયકલ ચોક લેવા જવું પડશે. ના હોય તો ત્યાં જગદીશને જ પૂછવું હોય તો સાયકલનું સેટિંગ હોય તો. હો હા, અને જગદીશ તો પાછો આવી ગયો છે. હા, પૂછવું પડશે હો.
અલે ગૌરવ, હું બોલ છે અડે.
અને આ તોય નહીં, આપણો સારું સાયકલ પૈસા એ તું યાર, પણ આ સાયકલનું તો હોય તો બહાર કાઢ ને.
હા, સાયકલ તો એક ભાઈબંધ પાસે છે, હાલવાનું કહેતો તો, એ વેચવાની હતી.
હારું હેડ, એના પાસે જે હેડ પૂછી જોઈએ.
હા હેડ.
જો આપણા કેટલું ઘર આ ભૂલે.
અરે આ પેલો હમો દેખાય ને ઘર, એ પેલો ભાઈ ને એને વેચવાની હતી સાયકલ. એટલી પૂછશે આવજે.
હા હા, જો પૂછે. હા,
અલે લાલભા, તમારે સાયકલ વેચવાની હતી ને?
અરે ઓલે, મારે સાયકલ વેચવાની હતી, મારા લાબુ બાઈક એટલે.
કેટલા વેચવાની હે?
આ લાવ તો 10,000ની, પણ હું વેચી 5ની.
કારણ કે અમારો છોકરો રિહાય ને એટલે એના માટે લેવાની હતી.
હા, તો 5,000 ટ્રાન્સફર કરો કે કેશ આલશો કે? અને
પણ આવી સાયકલના 5,000 રૂપિયા હતા? જોજો, આ કેટલો ખર્ચો છે અંદર.
ના હોય,
તો તમારે શું ખાસ, તમારા છોકરાને ચલાવવા જ આવી છે કે
પણ મારા માટે 5,000માં ના પોહાય આવી, 4,000માં સાયકલ આવો.
થોડું થોડું વ્યાજબી કરો, થોડું વ્યાજબી કરો.
ના?
હળો.
વ્યાજબી તમાર બદલે કરું 200 રૂપિયા કમ, બસ 800 રૂપિયા. આ 4,800 આલી દેજો બસ.
હારું હેડો, હું તે તમે કાલ બાલ ગૂગલ પે કરું. હાલ તો થોડા પૈસા ફોનમાં પડ્યા છે, ફોન હારો ઘેર ભૂલી ગયો છું, એટલે હું તમે કરી આલો.
હવે મારા ખાતામાં રાખ્યા તો હારે, પણ મેં ઓન ખાતામાં નાખ્યા એટલે મેં હાલ જ નાખી દે.
સારું તો લો, આ અને કાલ બાલ લઈ લેજો.
આ સાયકલ તો હાલ લઈ જઈએ.
હા, સાયકલ લઈ ગયો.
હા હા, લઈ જજો. સારું ચલો.
હા,
હે મારી લામ પ્યારી, ખુશી રહેના.
મારો છોકરો ખુશ થઈ જાય હો, સાયકલ લાવી દીધી છે. હા, જો બે બેટા, જો હું તારા માટે સાયકલ લાવ્યો છો, બરાબર છે કે?
સાયકલ આવી ગઈ. કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
હવે કમ્પ્લીટ જઈએ ને શાળામાં.
પણ આ થોડું આમ તે આ ખોભરામાં થોડી પ્રોબ્લેમ છે, એટલે હું એ હરખું કરાઈ અને તને કાલથી ચલાવીને જજે. હવે તો શાળામાં છે કે?
પણ હારું પંચર છે, હોશ કરાવવું પડશે.
પંચર નહીં, ખોભરો તૂટી ગયો છે.
એ આવું તો હું ચેક કરું તાન.
બે દાડા હવે ફારી પડશે તને ખબર પડશે.
લ્યા, પડે હું તો.
અરે બેટા, તને સાયકલ આવડતી નહીં અને તું લઈ લઈ રખર રખર કરું. એકના એક છોકરો હોય, મારે પછી એના મમ્મીની જવાબદારી કોઈ આવે? એ મમ્મી હાજર નહીં તો પણ ખેતરમાં સાર લેવા જઈશ. હવે ચાલશે તાણે.
શીખવાડી પડશે તાને તો.
એ તો હું શીખવાડી દે. હવે તો થોડા દાડા, 2-3 દાડા ઘેર રાખ, પછી હું તને શીખવાડી પછી પાછી આવ ને.